કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
કે સાગર કાંઠે જન્મ લિયો અને શોભે રૂડું ધામ, ધન્ય ધરા આ કચ્છ દેશની જ્યાં પ્રગટ્યા સંત શ્રી ઓધવરામ. વિક્રમ સંવત 1946ના રામનવમીના પવિત્ર દિવસે અને કચ્છના જખૌની ધન્ય ધરા પર હેમરાજ ભગત અને માતા ચાકબાઈના ઘરે ઉદ્ધવનો જન્મ થાય છે. ભક્ત ઓધવજીનું બાળપણ સનાતન ધર્મના વેદો, પુરાણો અને ગ્રંથોના અભ્યાસ સાથે સંસ્કૃત ભાષા પર પકડ બનાવતા વીતે છે. સમય જતાં ઉદ્ધવને લાલ રામજી મહારાજનું સાનિધ્ય મળે છે. તે સમયગાળા દરમિયાન સમય વીતતા અને આ ધન્ય ધરાને મળે છે સંત શ્રી ઓધવરામ. અ એટલે અગ્નિ, ધ એટલે ધરા, વ એટલે વાયુ, એટલે કે અગ્નિ સમી ભક્તિ કરી ધરા પર વાયુ વેગે સનાતન ધર્મનો પ્રચાર કરનાર કોઈ રામ હોય તો તે સંત શ્રી ઓધવરામ છે. કહેવાય છે કે સંતોને સંતપણા નથી મફતમાં મળતા, સમય સંતોની પરીક્ષા અવશ્યપણે કરે છે અને સાચા સંતો સમયને પ્રમાણ આપતા રહે છે. એવો જ એક પ્રસંગ અહીં યાદ આવે છે કે 1956માં કચ્છની ધીંગી ધરા પર છપ્પનિયા દુષ્કાળ પડ્યા. તેવા સમયે ગાય એ ભરખ્યા નકોડા અને સ્ત્રી એ ભરખ્યા બાળ, વડને વેલો લાખા ફૂલના તારા દેશમાં પડ્યો દુષ્કાળ. આ દુષ્કાળ દરમિયાનનો સમય એવો વીત્યો કે માણસને ખાવા અન્નનો દાણો ન હતો અને પીવા માટે કોઈ સરોવરમાં પાણી ન હતા. આ સમયે ભક્ત ઓધવરામ આશ્રમે પોતાની કુટિયામાં તપસ્યા કરી રહ્યા હતા, ત્યારે એક દિવસ આશ્રમની ગૌશાળામાં આવીને દ્રશ્ય જોવે છે કે ગોવાળોનો દીકરો પોતાની ગાયોને લઈને ગીર સોમનાથ બાજુ જવા નીકળે છે. ત્યારે ઓધવ તરત પૂછે છે કે ભાઈ, તમે ગાયોને લઈને ભલે જાઓ, પણ આ મારતા મારતા ગાયોને ન લઈ જવાય. ગાય તો આપણી માતા છે ને માને મરાય નહીં. ત્યારે ગોવાળ કહે છે, બાપા, ગાયને મારું નહીં તો ગાય બેસી જાય છે અને ગાય બેસે તો પોતાના પ્રાણ છોડી દે છે. આ શબ્દો બાપા સાંભળે છે ત્યારે તેમનું હૃદય કંપી ઉઠે છે અને તરત કહે છે કે દીકરા, આ ગાયોને લઈ આવ મારા આશ્રમે. જો કદાચ ગૌ સેવાનો અવસર મને મળતો હોય તો હું એનાથી મોટું સૌભાગ્ય બીજું કોઈ ના શકું. અને ત્યારથી જ બાપા ઓધવરામ આદેશ કરે છે કે કચ્છ પ્રદેશમાં દુષ્કાળ સમયે કોઈ પણ ગાય હોય તેમના માટે આશ્રમના દરવાજા હંમેશા માટે ખુલ્લા છે. સમય જતાં ગાયોની સંખ્યા વધવા માંડી હતી, ત્યારે બાપા નિરણની વ્યવસ્થા તો કરતા પણ વાંઢાઈના ઈશ્વર સાગરના પાણીના તળ ઊંડા ઉતરવા માંડ્યા, કૂવાના તળ સુકાવા લાગ્યા. ત્યારે બાપાના મનમાં ગંભીર વિચાર આવે છે કે ખાવા માટે નિરણ તો છે પણ પીવા પાણી ક્યાંથી લાવવું? તે જ સમયે બાપા પોતાની કુટીરમાં જઈ કઠોર તપસ્યા કરે છે, સમાધિમાં બેસી જાય છે અને એક દિવસ, બે દિવસ એમ વીતતા જાય છે અને બાપાના સેવકો પણ મૂંઝવણમાં હતા કે બાપા બે દિવસથી કુટીરમાંથી બહાર નથી આવ્યા, બાપા કેમ હશે, એમની તબિયત તો બરાબર હશે ને? તે વિચારો વચ્ચે બધા જ શિષ્યો મંજલ ગામમાં સાધ્વી મૈયાજી પાસે જાય છે અને કહે છે કે મૈયાજી, બાપા 48 કલાકથી કુટીરમાં ગયા છે અને હજુ સુધી બહાર આવ્યા નથી. ત્યારે મૈયાજી ખુદ કુટીરમાં જઈને જોવે છે ત્યારે અદ્ભુત દ્રશ્ય જોવા મળે છે. ઉદ્ધવરામે તેમના ગુરુજીની સાક્ષીએ ભગવાન ઇન્દ્ર સાથે હઠ પકડી કે જો આ આશ્રમમાં એક પણ ગાય પોતાના પ્રાણ છોડશે તે પહેલાં હું ઓધવરામ મારા પ્રાણને છોડી દઈશ. અને ભગવાન ઇન્દ્ર કહે છે કે તારે વરસવું પડશે અને ઈશ્વર સાગરના તળને ઊંચા લાવવા પડશે. આવી હઠ સાથે બાપાએ કઠોર તપસ્યા કરી રહ્યા હતા. તે સમયગાળા દરમિયાન ઇન્દ્રદેવ પ્રસન્ન થયા છે. આકાશે કાળા ડિબાંગ વાદળો છવાયા છે અને ઇન્દ્રદેવ મન મૂકીને વરસ્યા. કૂવાના તળાવ ઊંચા આવ્યા અને ઈશ્વર સાગરના છેલ્લા પગથિયા સુધી પાણી પહોંચ્યા. ત્યારે બાપા ખુદ હરખના રાહડા લેતા કુટીરમાંથી બહાર આવે છે. ગુરુજીને વંદન કરીને કહે છે કે ધન્ય હો ગુરુજી, ધન્ય હો, ધન્ય છે મારા રામને, ધન્ય છે. આવા સંત ઓલિયા ઉધવરામ, જેમણે કચ્છના 56ના દુષ્કાળ સમયે એક ગાયના જીવ માટે ભગવાન ઇન્દ્ર સામે હઠ પકડીને કઠોર તપસ્યા કરી કચ્છ પ્રદેશને બચાવ્યો. આવા તો અનેક પ્રસંગો સંત ઓધવરામજીના છે, જે એક સાચા સંત હોવાના સાક્ષાત પ્રણામ આપે છે. હરિદ્વારના કચ્છી લાલ રામેશ્વર આશ્રમથી નીકળેલી ઓધવ જ્યોતિનું ભવ્ય સ્વાગત દેસલપર વાંઢાય ગામે કરવામાં આવ્યું. હરિહર પરંપરાના બ્રહ્મલીન સંત શ્રી ઓધવજી મહારાજનું ભવ્ય મંદિર તેમની જન્મભૂમિ એવા જખુ ગામે આગામી તારીખ 28, 29 અને 30ના યોજાનાર ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે દરિયામાં અખંડ જ્યોતિનું સ્થાપન થવાનું છે. તે જ્યોત હરિદ્વારના કચ્છી લાલ રામેશ્વર આશ્રમની નીકળીને દેશભરમાં ઠેર ઠેર તેમના ભવ્ય સ્વાગત કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ જ્યોત દેસલપર વાંઢાય ગામે આવી પહોંચતાની સાથે ઓધવરામ નગરના નાકા પાસે પહોંચતા તેમનું શ્રી લક્ષ્મીનારાયણ પાટીદાર સનાતન સમાજ દેસલપર દ્વારા ભવ્ય સ્વાગત સાથે સામૈયું કરવામાં આવ્યું હતું. ગોતેડાવાળી દીકરીઓ અને સમાજના પ્રમુખ શ્રી હરેશભાઈ રૂઢાણી, મંત્રી શ્રી દિનેશભાઈ પ્રેમજીયાણી, યુવક મંડળના પ્રમુખ શ્રી કલ્પેશભાઈ રામાણી, મંત્રી શ્રી રાકેશભાઈ ભાદાણી, મહિલા મંડળના પ્રમુખ શ્રી સાવિત્રીબેન માવાણીના હસ્તે ઓધવ જ્યોતિને લઈને આવેલા રથને ઓધવજી રામજી મહારાજની પ્રતિમાને કુમકુમ તિલક અને હાર રોપણથી વધાવવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઓધવરામનગરથી પાટીદાર સમાજવાડી સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં સમાજના સૌ વડીલો અને માતાઓ સાથે યુવાન ભાઈ બહેનો આ શોભાયાત્રામાં ભાઈઓ એક રંગના ઝભ્ભામાં અને બહેનો એક રંગની સાડી પહેરીને ઉત્સાહપૂર્વક સૌ જોડાયા હતા. સમાજમાં આ જ્યોત પહોંચ્યા બાદ સંધ્યા આરતી સ્તુતિ કરવામાં આવી હતી. સૌ સમાજજનોએ આ જ્યોતના દર્શનનો લાભ લીધો હતો. આ જ્યોતની પધરામણી શ્રી લક્ષ્મીનારાયણ મંદિરમાં કરવામાં આવી હતી. દેસલપર વાંઢાઈનું લક્ષ્મીનારાયણ ભગવાનનું મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા પરમ પૂજ્ય બ્રહ્મલીન ઓધવરામજી મહારાજના હસ્તે કરવામાં આવી હતી. દેસલપર ગ્રામ્ય ઓધવમય બની આ પ્રસંગને ઉજવ્યો હતો. આ પ્રસંગે સમાજ દ્વારા પાંખી પાડીને ઉજવવામાં આવ્યો હતો. સૌ સમાજજનો સાથે સાંજે મહાપ્રસાદ લઈને છૂટા પડ્યા હતા. પ્રસંગની વ્યવસ્થા સમાજ, યુવક મંડળ અને મહિલા મંડળના કાર્યકરોએ જહેમત ઉઠાવી હતી.